ભુજમાં જૈન સાધ્વીજીનો ત્રીસમા ઉપવાસે સંથારો સિજી ગયો હતો. આજે પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદના નારા સાથે પાલખી યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ભુજમાં જૈન સાધ્વીજીનો ત્રીસમા ઉપવાસે સંથારો સિજી ગયો હતો. કાલે સવારે પાલખી યાત્રા નીકળશે, એટલે કે આજે સવારે પાલખી યાત્રા નીકળી હતી. શ્રી આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી સંઘના કચ્છ કેસરી પરમ પૂજ્ય આચાર્ય પૂનમચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય ભાગ્યવંતીબાઈ મહારાજ સતીજી તથા પરમ પૂજ્ય કસ્તુરબાઈ મહાસતીજીના સુશિષ્યા અનશન વ્રતધારી પરમ પૂજ્ય સુલસાબાઈ મહાસતીજી આજે ત્રીસમા ઉપવાસ નિમિત્તે તેમનો સમાધિકાળમાં કાળધર્મ પામે છે. તેમનો સંથારો સીજી ગયો હતો. આજે સવારે નવને પિસ્તાલીસ નવ વાગ્યે તેમની પાલખી યાત્રા નીકળવામાં નીકળી હતી. સવારે સાત વાગ્યે નીકળી હતી. ખાસ કરીને પાલખી યાત્રામાં પ્રાણ સ્મૃતિ સ્થાનક, ડૉક્ટર ભાદરકા હોસ્પિટલ, હોસ્પિટલ રોડ, દાદાવાડી જૈન અમરધામ સ્મશાન ખાતે સમાપન થઈ હતી. ગુરુજી અમારો અંતર્નાદ, અમને આપો આશીર્વાદના નારા સાથે આ સાધ્વીજી મહારાજની પાલખી યાત્રાનું અભૂતપૂર્વ લોકો જોડાયા હતા અને નમન કરવામાં આવ્યું હતું. ગુરુજીના નાદ કરવામાં આવ્યા હતા અને આખરે તેમને સ્મશાન ખાતે અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો. ત્રીસમા ઉપવાસે તેમનો સંથારો સીજી ગયો હતો.